તો આપણે છે ને ભેહું બધી હાઈકી છે ફૂલઝર નદી બાજુ. અત્યારે બધા ધીરે ધીરે આવે છે. અને આપણે આ વીડિયો ચાલુ કર્યો સાંજના ટાઈમમાં, કેમ કે બધી ભેહું લઈ જવાની સાંજે જ હોય વધારે ચારવાની. સવારે તો હતું નહીં કાંઈ, મિલ જાય એ બાજુ જતા. અત્યારે ગાય ઘા હાંકતા જાય બધી. અમારે નમાલી થઈ પડે, હું નાટક કરે હાલવા આમ જો આ. અત્યારે બધી ભેગ્યું છે. આને કે હાલવું ન હોય ને, હાલે જો ઊંધી જ હાલે ગાયો. ગાયોને દોડાવી એને એક જ આઈડિયો છે એનો. ખાલી જો પૂંછડું પકડી ને આમ કરવાનું, આમ કરો એટલે એ દોડે સીધી. આ તે બધાને પટ્ટો પકડશે ને એટલે સીધો ફૂલઝર નદી થાય ને ત્યાંથી સીધા નીકળી જાવ ગાય ઘા. આમાં આ બે ત્રણ હરાડી થઈ ગઈ છે વાહે નિરાતે હાલવાવાળી. અંદર બાવળામાં વહી જાય, ખબર છે લાકડી મારી ના શકે, એટલે હા ધીરે ધીરે હાલશે બધી. જો આ બાવળા અંદર વહી ગઈ. બાવળા કાપે એવું કોઈ છે નહીં, કેમ કે રોડની કોઈની જરૂર છે નહીં આની. આપણે એક ભેહું વાળા નીકળે ને બાકી એક બે મોટરસાઇકલ વાળા નીકળતા હોય, એ પટો હે ખાલી. બાકી હવે કાપસી કોણ લાઇટના તારવાળા. તારમાં જ્યારે બાવળ અડી જાય ને એટલે એને કાપવા જ પડે ફરજિયાત. તો આપણે ભેહું છે ને જો પાણી તરી હોય ને તો પાણી અત્યારે પી જાય અહીંયાથી, અને પાછા સાંજે આવે ને પાછી પીવાની જડે, બાકી ક્યાંય ન જડે પાણી. એટલે બધી જો ને આવેડામાં પીને એની જેમ પીવા માંડશે હવે. અત્યારે સીધો પટો ધીરે ધીરે હાલે, આમે ખૂણાથી વરીને પાછું નીકળી જવાનું સીધો ફૂલીએ. ઓ હજી જો ભેહું બધી ને નિરાતે નિરાતે હાલી આવે, અડધી નીકળી ગઈ આગળ. ને આપણી છે ને આ ખડેલી આવવાની છે હીટમાં, એટલે પાડો હાલવા દઈએ નહીં. હજી આવશે ખરો એક બે દીની અંદર. હજી નિરાત પડે બધી, હાલવું નથી આગળ એક. આપણી ભેહું છે ને બધી આવી ગઈ છે ચરવા આવે. મામા બધાને ને અમારી જગ્યાએ ચરવા જવું નથી કે આજ ભાગવું સીધું ઓલી બાજુ. આટલા વાગી ગયા.
5 વાગી ગયા છે, 5:30 માથે થયા. 5:40 ભેહું પહોંચી, 5 વાગે નીકળી હતી. કાલે હજી મોડી પહોંચી હતી. રાજ્ય એવો ઠેકડા ઠેકડ થયો છે, ગાયોને મૂકે જ નહીં, ઉડ્યા જ રાખે. હવે આમાં ચરશે, ચરતી ચરતી સામે નીકળી જશે. તો અત્યારે છે ને બધી ભેહું આપણે અંદર આ બાજુ આવી, પેલી ફેર આવી છે ને આ બાજુ આવી નથી, કેમ કે ખડ પડ્યું છે ભારી અને એનાથી વધારે છે આ બાજુ ખડ. કે જીંજવી ને આમ કોરી ગઈ છે પાછી. વિડીયોમાં તમને લાગતો હોય કે ખડ જરાક છે નહીં, દેખાતું નથી, પણ દેખાય એમ તો સારું છે. એટલે આપણી ભારી પડી છે. સામે પટમાં જો કે ખડ તો ભારી હશે જ, ગયા નથી એ બાજુ. ને આમાં જો છે તો ધીરે ધીરે આ બાજુ આવશે, ભેહું ચક્કર મરાવી લે. આમાં જો અંદર જવા દઉં, બાકી એમાં લગભગ કુવાડીઓ દેખાય, બીજું કંઈ દેખાતું નથી. આમાં જો છે કુવાડીઓ ઓછો, કોક કોક છોટો દેખાય છે વચમાં. અને ઓલી બાજુ ઊભી છે ખાપટ, જે આ ટાઈપની થાય. આ ખૂણામાં બધે એવી ખાપટ ઊભી છે. ખડ છે સારું. આમાં ચક્કર મારી આવીએ આપણે. હા હા, તો એ બાજુ લઈ જઈએ ને કે ભાઈ અહીંયા પાછી વાર નાખવાની. તો આપણી ભેહું છે ને બધી દી હાથમાં વિન્ડો, એટલે હજી આમાં બધી આવી ગઈ. હવે એની રીતે ચારવાની. આપણે ખાલી છે ને ખેતરની હાડમાં ધ્યાન રાખવાની, વાડમાં ગળી ન જાય ને ઓલી બાજુ, એની એકની ધ્યાન રાખવાની. બાકી હામી છે દિવાલ સુધી ક્યાંય જાય એમ છે નહીં. ને આ બાજુ માથે ચડે નહીં, એટલે આ બાજુ બધી રખડા રાખે એની મરજીથી. કે વાગ્યા 6:30 જ છે હજી, કે નહીં દેખાય, હવે દેખાશે. 6 વાગ્યા અને બાકી ભેહું બધી રખડે છે. ને આપણે છે ને 12,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you બધાને. આવો જ સપોર્ટ કર્યા રાખજો અને જેમ બને એમ આગળ વધારે રાખો, સપોર્ટ કરતા રહેજો. બાકી આપણે હે ને હજી ભેહું ચારવાની છે ઘણી વાર. અત્યારે છે ને બધી ભેહું છૂટી છવાઈ બધી ચરતી હોય ને એટલે ધ્યાન નહીં રાખવાની પડે. હરાડો છે ને જે એક બીજો આ આપણે ઊભી છે ને બે ઓલી બે રખડે, એ તો હરાડી નથી, પણ આ બેની ખાસ ધ્યાન રાખવી પડે. બે ત્રણ છે એની એને વાડીની હવાની કરી જાય ને એક દિવસ કરશે ને એટલે પૂરું. ને આપણે થોડીક વાર પહેલાં છે ને સામે આ વાડીની ઓલી બાજુમાં ભાગમાં છે ને બીડ પડ્યું છે, કેમ કે અહીંયા કોઈ ચારતું નથી. અહીંયા બીડ દર વખતે આપણે ચારતા હતા, આપણા કરમ કઠણાઈ કેવી, અત્યારે જોવા ગયા ને તો ખબર પડી. મેં કીધું ભેહું કોક ચારી ગયું, ભેહું ચારી ગયું, ગાયું ચારી ગયું, ખબર નથી. અત્યારે છે નહીં ખડ જરાય, એટલે ધક્કો ખાવા પૂર્ણ નથી, પણ એક દિવસ લઈ જાઉં જો ટાઈમ જડશે તો. મેં કીધું જો એમાં જાત ને તો આપણે એક અઠવાડિયામાંથી ભેહુંમાં કાંઈ મી એક ટાઈમ ધરાઈને જાય, સવારે આવે કાં સાંજે આવે, એક ટાઈમ ધરાઈ જાય ફૂલ, એટલો ડૂચો હોય. કેમ કે ઝીંઝું થઈ જાય ને, આવડી આવડી મોટી ઝીંઝું હોય. તો સવાર કોઈક ચારી ગયું છે, હજી ચારી ગયું, ભલે ચારી ગયું, બીજું શું થાય. અમે મફતમાં જડી જાય એટલે પછી રાતે ચારવા આવતા આપણે. જો કે અહીંયાથી પછી જલ્દી કાઢવી જ પડે દી હાથમાં, કેમ કે એમાં કાંટો બહુ હોય અને બાવળો બહુ હોય. એટલે આ કેમ બધી ભેહું આપણે છૂટી છપાઈ ચરે દેખાય છે આમાં હે ને તમારે આ ભેહું પછી તમને દેખાય નહીં, કેમ કે એમાં આવી રીતે જાડી થઈ પડી ઘાટી ફૂલ. અને પાછા કાંટા, જે કાંટા ક્યાં એ આ જે હાવેણા બનાવી છે ને આપણે દેશી ઝપટો એ વધારે, ખાપટ ગાંડો બાવર વધારે, એના હિસાબે છે ને ભેહુંને પૂંછડામાં કાંટો હમાય નહીં, એટલો કાંટો ચોંટી જતો ને આપણા કપડામાં પણ ચોંટી જાય. ને એને અત્યારે ઘડીક રખડવા દેવું. હવે આપણે જાઉં ઓલી બાજુ, જો કે આ તો ક્યાંય ગરી આગમ છે નહીં, એટલે હવે આગળ જોઈ આવી, રસ્તા નથી ને ક્યાંય ગરી એવા, નકર વળી વ્યવહારમાં પડશે ગાઢું આગલું. ખેતરમાં સોટ બોટ રાખ્યા ને તો ડાયરેક્ટ હોમ શાંતિ થઈ જાય, કંઈ નક્કી ન વાર લાગે નહીં એટલી વાર. તો આપણી બધી ભેહું ધરાઈ ગઈ છે, ગાયો તો બધી ધરાઈને ઊભી રહી ગઈ, એક ભેહું અડધી એમાં ઊભી રહેવા માંડી છે. એટલે છૂટા છવાયા ચરે ને એટલે કંઈ ખબર પડે નહીં. બધી જો છે સુધી એમને ઊભી, અને આપણો રતન અહીંયા ઊભું છે. કેમ છે બાકી? ને બાકી ભેહું બધી શું છે કે આરામથી ચર્યા કરે છે હજી તો. ને પાડો આપણો કેમ ગયો? મેન બીક હોય ને તો પાડા એકની જ હોય, કેમ કે ગમે કોઈ માલનો અવાજ આવે ને એટલે ભાઈ નીકળી જાય. આમાં માલનો અવાજ આવતો હોય ને લગભગ હોય ને તો આપણે આ પાડો હોય, ફાઇનલ હોય, એ જ છે. ને કાલે જે ખડેલી થઈ છે ને એ આપણી આ છે, એની પહેલાં થઈ નથી, એવું હતું આપણે હતું કે થઈ ગઈ, રાતે પાડો છૂટી ગયો હતો એટલે પછી થવા દીધી, દિવસના થઈ નહીં. ભાઈ રાતા કે હું પાડો ઉડો રાખ્યો, ખાલી ઊભી નથી રહેતી, અને જે ઊભી રહે ત્યાં પાડે થઈ નહીં, તો એમાં થઈ ગઈ રિપીટ. જો કે ફાયદો થયો, કેમ કે આપણી 12 ભેહું ફરી ગઈ હતી, એમાંથી એક રિપીટ થઈ ગઈ એટલે પછી પાછી રિપીટ થઈ ગઈ, એટલે 12 તો 12 જ રહી. બાકી ખડેલા તો ત્રણે ચાર ખડેલા થઈ ગયા આ વખતે. હવે એક રહી ગઈ આપણી, જો આ ઊભી છે ને નાગલ, અને આ આપણી ગાભણ નીકળે એટલે સારું થયું ગાય. ને આપણે વિચાર કરતા કે આ ખૂટે આવતી કેમ નથી, ખૂટે કેમ ના આવે, ખૂટે ક્યાંથી આવે? ચાર ચોથો પાંચમો મહિનો હાલે છે. આજથી 6 તારીખે તને 5 પૂરા થઈને છઠ્ઠો બેસી જાય. વાંધો એ પડે છે, ખારડ ખૂટ છે ને એના હિસાબે દૂધ બારી જાય માલ. ખારડ ખૂટે કોઈ દી ન થવા દેવાય, રેડિયર ખૂટે થવા દેવાય, ધણ ખૂટ હોય ને એનાથી થવા દે તો વધારે ફાયદો રહીએ. કેમ કે ધણખૂટમાં આવે ને તો મીઠિયાર ખૂટ હોય. 6થી 7 મહિના સુધી ભેહું દોવા દઈએ, ગાયું દોવા દઈએ, મીઠિયાર વેલો રાખવાનો. ખારડ વેલો આવી જાય ને એટલે પછી જો દૂધ બારી ગઈ, ગોરી હાવ બારી ગઈ. ગોરીને હજી ખારડ વેલાની જ છે ગોરી, જે આપણે ભાઈબંધને બટકાવી દીધી હતી, જોકે એને પચણ થતું નહોતું એટલે પછી આપણે દીધી. બાકી એની બેન એની મામાં દૂધમાં બહુ સારી છે, 9-9 10-10 લીટર પહેલાં વેતરમાં દૂધ છે એની બેનમાં. 1,70,000માં ગોરીની બેન આપણે ખાલી વેચાણી હતી. આપણે ગોરીમાં તો શું ખામી નીકળે, દૂધ જ ના કરાય, ચાકરી કરતાં દૂધ ન થાય. બસ હવે કૃષ્ણા એક મીઠિયા નીકળી જાય તો સારું, દૂધમાં સારી રહીએ. આનું દૂધ 6 લીટર દૂધ કરે વિયાય ત્યારે, બે ટાઈમ 6-6 લીટર દૂધ કરે. ખાલી કેટલા મહિના? ખાલી 2 મહિના માટે. અને 2 મહિના પછી ને 2 લીટર આવી જાય હાવ. ગમે એવી ફૂલ ચોકરી ચાકરી રાખો ને તમે તો 2 લીટર આવી જાય. અને અત્યારે તમે આવમાં જો તો હા તમને એવું લાગે કાંઈ છે જ નહીં આને. જોઈ લ્યો, આવમાં રધી જ નથી જરાય, એટલું તો આવ તો આનું દેખાય છે આપણે. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજીને જય શ્રી રામ બધાને. હવે તો આપણી ભેહું બધી આવી ગઈ, હાજી છે ની પાછળ છે ભેહું. હા, આપણા જય ગોપાલ હોટલ આવી ગયા, બધી ઊભી રહી ગઈ છે. આને આપણે લંપી જેવું લાગે છે. જો કે કાલ વાત કરશું એના માટે સ્પેશિયલ ડૉક્ટર બોલાવીને ચેક કરાવો ને પછી ખબર પડે.